ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીના શુભ સંદેશમાંથી લીધેલું વાંચન, પહેલો અધ્યાય, કલમ 18થી 23 સુધી. ઈસુનો અવતાર. હવે ઈસુ ખ્રિસ્તનો જન્મ આ પ્રમાણે થયો હતો. એમના માતા મરિયમના વિવાહ યોસેફ સાથે થયા હતા. એમને સહવાસ થયા તે પહેલાં જ માલુમ પડ્યું કે મરિયમને પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભ રહ્યો છે. તેમના પતિ યોસેફ ધર્મિષ્ઠ માણસ હતા અને તેમને ઉઘાડા પાડવા ઈચ્છતા ન હતા, એટલે તેમની ઈચ્છા કશી હોહા વગર તેમને છૂટા કરવાની હતી. તેઓ એ વાતનો વિચાર કરતા હતા, એવામાં એક દેવદૂતે તેમને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું, હે દાવીદ પુત્ર યોસેફ, તારી પત્ની મરિયમને ઘેર તેડી લાવતા ડરીશ નહીં. એને જે ગર્ભ રહ્યો છે તે પવિત્ર આત્માના પ્રભાવથી રહ્યો છે. તેને પુત્ર અવતરશે અને તું તેનું નામ ઈસુ પાડજે, કારણ તે પોતાની પ્રજાને પાપમાંથી મુક્તિ આપનાર છે. પ્રભુએ પૈગંબર મુખે કરેલી ભવિષ્યવાણી સાચી પડે એટલા માટે આ બધું બન્યું. તેણે ભાખ્યું હતું કે કુંવારી કન્યાને ગર્ભ રહેશે અને તે પુત્રને જન્મ આપશે અને લોકો તેનું નામ ઇમાનુએલ એવું પાડશે. ઇમાનુએલ એટલે ઈશ્વર આપણી સાથે છે. યોસેફે ઊંઘમાંથી ઉઠીને દેવદૂતના કહ્યા પ્રમાણે તેઓ પોતાની પત્નીને ઘરે તેડી લાવ્યા. તેમનું ગમન થયા વગર મરિયમને પુત્ર અવતર્યો અને યોસેફે તેમનું નામ ઈસુ પાડ્યું. આ પ્રભુની વાણી છે, તે જ આપણા આધાર છે.
સૌને ઈસુની જય. આજે આપણે માતા મરિયમના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છીએ, જેમણે ઈશ્વરની મુક્તિની યોજનામાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. આજના શુભ સંદેશમાં આપણે જોયું, માતા મરિયમ અને જોસેફ દાવીદ કુળના હતા. ઈશ્વરની મુક્તિની યોજનામાં માતા મરિયમની ભૂમિકા અસાધારણ હતી, કારણ કે તેમણે ઈશ્વર પર વિશ્વાસ કર્યો અને ઈશ્વર પુત્રને જન્મ આપવાના આહ્વાનનો સ્વીકાર કરતી વખતે તેમણે પોતાને અજીબ સ્થિતિમાં મૂકી અને તેમનો સરળ જવાબ હા આદર્શ પરિવર્તન બન્યો તથા આદર અને વિસ્મયનો સ્ત્રોત રહ્યો. માતા મરિયમનો માતૃત્વનો માર્ગ અસાધારણ હતો. તે ઈશ્વરના બિનશરતીય પ્રેમનું પ્રતીક છે. તેમની સતત સંભાળ અને મધ્યસ્થી માટે આપણે આભારી છીએ. આપણે પણ માતા મરિયમ જેવું હૃદય બનાવીએ, ઈશ્વરની કૃપા પર વિશ્વાસ રાખીએ તથા આપણા જીવનમાં ખ્રિસ્તની સાક્ષી પૂરતા આપણે પણ માતા મરિયમની જેમ ખ્રિસ્તને વિશ્વને આપીએ. આમેન.